lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, નવરાત્રિની શરૂઆત થાય, માં દુર્ગાની આરાધનાનું પર્વ આવ્યું. માં દુર્ગાની આરાધના કરીએ અને મા પાસે ઘણા બધા આશીર્વાદ આપણે માંગીએ છીએ, પણ સરળતાથી આ આશીર્વાદ મળી જાય અને આપણે મા તરફથી વરદાન મળે એવા સારા ઉપાયો જો આપણે આ સમયમાં કરીએ ને, તો માતાની કૃપા આપણે બહુ જ સરસ રીતે મળતી દેખાય. નવરાત્રિ માની નવરાત્રિ આપણે ઉજવીએ છીએ, ગરબા ગાઈએ છીએ, માની આરાધના કરીએ, કુળદેવીની આપના જે કંઈ બી આપના કુળના જે મુખ્ય દેવી એની આરાધના કરીએ છીએ, મા દુર્ગાની આરાધના કરીએ. માં એ શક્તિ છે, શક્તિ એ મહાશક્તિ છે, એના વગર દુનિયા શક્ય નથી. તો આપણે આ પર્વમાં આજે એક એવો સરસ ઉપાય જાણીએ કે ભાઈ આપણા જીવનના તમામ દુઃખ, દર્દ, માંદગી, દરિદ્રતા, બધી તકલીફો આપણે દૂર કરી શકાય. અને આ સમયમાં જ્યારે આપણે માતાની આરાધના કરીએ છીએ, ઘણાને મેં જોયા છે કે જે લોકો આવા સમયનો પણ સદુપયોગ નથી કરી શકતા. ઘણી બધી જગ્યાઓ એવી પણ છે કે જ્યાં બહુ લાંબી બધી ક્રિયા પ્રક્રિયાઓ આપણે જણાવવામાં આવે, આપણે એને કરવા જઈએ તો આપણે પહોંચી નથી વળતા અથવા આપણે શક્ય નથી બનતી દેખાતી. તો આપણા જે શાસ્ત્રો છે, માની આરાધના કરીએ તો આપણે દેવી ભાગવત જોઈએ, તો આવા ગ્રંથો જ્યારે આપણે વાંચીએ ને ત્યારે આપણને ખબર પડે કે ભાઈ મા એટલે એક એવી દયાળુ ભાવનાવાળી માં કે જે દરેક પોતાના સંતાનને સુખ આપવા માટે તૈયાર છે. બસ તમારી તૈયારી જોઈએ તો તમને મળે. તો મિત્રો, આ જે નવરાત્રિ આપના શરૂ થવાના એના નિમિત્તે આપણે એવો કયો ઉપાય કરીએ જેથી કરીને આપણા જીવનના તમામ દુઃખ દર્દ દૂર થાય, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, સુખ આ બધી વસ્તુ આપણા ઘરે આવે. મિત્રો, પેલી કહેવત છે ખબર કે માતા ક્યારે પણ પોતાના સંતાનને દુઃખ નથી પહોંચાડતી. પેલું માવતર કમાવતર ન થાય એવું આપણા ગુજરાતની એવી સરસ કહેવત છે. અને ચોક્કસ દેવી માં એ ક્યારે બી તમને તકલીફ નહીં આપશે. મેં ઘણા લોકોને એવા જોયા છે કે ભાઈ તમને આ નડે ને પેલું નડે ને ફલાણું નડે ને કોઈ વસ્તુ નડતી નથી આપણને. તો આજનો જે ઉપાય છે ને એને બરાબર ધ્યાનથી સાંભળજો. જો તમારે આ ઉપાય કરવો છે તો બેસીને લખી લો, આ વિડીયોને શેર કરી દો, વિડીયોને 2-5 જણાને શેર કરી દો અને સેવ કરી રાખજો તમારામાં ડાઉનલોડ કરીને, કે ભૂલ થાય તો તમને ખબર પડે. બહુ સરસ ઉપાય છે અને એકદમ સહેલો. તો મિત્રો, જે દિવસે મા દુર્ગાની આરાધનાનું પર્વ શરૂ થાય, આસો સુદ એકમ ગુરુવાર, જો વાર બી કેટલો સરસ છે, તો એ દિવસથી આપણે આ ઉપાયની શરૂઆત કરીશું. હવે ઉપાયમાં જે જે વસ્તુ જોઈએ છે ને એ પહેલાં તમે લખી લો અને એની તૈયારી કરી લો, બરાબર? એક નાનો પાટલો, એની ઉપર પાથરવાનું લાલ વસ્ત્ર, 1.25 સેર મગ, 625 ગ્રામ મગ, 9 નાની નાની ડીશ, એક કોળિયું રૂ દિવેટ માટે, દીવા માટે ઘી, માચીસ અને તમને જે ઠીક લાગે એ પ્રમાણેનો પ્રસાદ. માને ગોળ બી ધરાવી શકાય, મિષ્ટાન બી ધરાવી શકાય, રવાનો શીરો, ઘઉંને ગોળનો શીરો, માલપુડા, માવાના પેંડા, મીઠાઈ, જે તમને ઠીક લાગે કે મારે આ માને ખવડાવવું એ કરાવજો, બરાબર? તો આપણે ઉપાય સમજવાની શરૂઆત કરીએ. આસો વદ એકમ ગુરુવારને દિવસે સવારે નાહી ધોઈને પરવારો, સ્વચ્છ થાવ, માનું સ્થાપન કરો, માનો ફોટો, માની મૂર્તિ તમારી પાસે જે છે તેને સરસ રીતે સાફ સફાઈ કરી, ચાલ્લા બલ્લા કરી અને બેસાડો. પાટલા પર લાલ વસ્ત્ર પાથરો, એની પર 1.25 સેર મગ બરાબર વ્યવસ્થિત એને એની પર સ્થાપિત કરો. આની ઉપર તમારો ફોટો કે મૂર્તિ જે હોય તેને મૂકી દો, બરાબર? મગની ઉપર કોળિયામાં ઘી ભરો, ઊભી વાટનો દીવો, આ તૈયારી થઈ ગઈ. સારી સુગંધિત અગરબત્તી અને થોડો નાનો સરખો થોડોક પ્રસાદ માની સામે મૂકો, દીવો કરો. દીવો કરીને જે 9 નાની નાની ડીશ જે મેં કીધી ને એ 9 ડીશ માન્ય જે મગ મૂક્યા છે તેની આગળ નાની નાની ડીશ 9 ગોઠવી દો.
બરાબર? દીવો કરી દીધો, બધું કમ્પ્લીટ થઈ ગયું. માની આરાધના કરો, સેવા, પૂજા, પ્રાર્થના તમને જે ઠીક લાગે, માનો પાઠ ગાવો છે, જે કરવું એ કરો, બસ દિલથી કરજો. આ પૂજા થઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ. તમને એમ લાગ્યું કે ભાઈ હવે બસ મારે માને કહેવાનું કહેવાય ગયું છે. પછી જે તમે 9 ડીશ મૂકીને એ તમે જે મગ મૂક્યા જેમાંથી એક દાણો પહેલી ડીશમાં, બીજી ડીશમાં, એમ કરીને 9 ડીશમાં એક એક દાણો મગનો મૂકો અને માનો આશીર્વાદ લઈને ઊભા થાવ. બીજે દિવસની પૂજા તમારી પાછી શરૂ થઈ. આ જ રીતે માને પ્રાર્થના કરી, મિષ્ટાનનો ભોગ, દીવો, સુગંધિત અગરબત્તી, માના આશીર્વાદ લીધા. બીજે દિવસે 2 દાણા એ ડીશમાં તમારે મૂકવાના છે. બરાબર? આ જ રીતે ત્રીજો દિવસ થયો. ત્રીજે દિવસે બી માની આરાધના પૂજન કર્યું, માને પ્રાર્થના કરી. ત્રીજે દિવસે 3 3 દાણા તમારે એ ડીશમાં ગણીને મૂકવાના છે. આ રીતના ત્રીજો દિવસ. ચોથો દિવસે ફરી પાછી માની આરાધના પૂજન, માના આશીર્વાદ લીધા ને 4 4 મગ લઈ ને નવે નવ ડીશમાં 4 4 દાણા મૂકી દો. પાંચમે દિવસે 5 5 દાણા મૂક્યા. માની જે કંઈ બી પ્રાર્થના છે તે પ્રાર્થના કરો, દિલથી કરજો. બસ આ 5 દિવસ પૂરા થયા. માની આરતી જરૂર કરજો રોજ. 5 આ તમારી એ કરીને આરતી કરીને ઊભા થજો. છઠ્ઠે દિવસે 6 6 મગ તમારે ડીશમાં મૂકવાના છે. માની આરાધના, માનું પૂજન, માના આશીર્વાદ. સાતમે દિવસે 7 7 દાણા, માનું પૂજન દિલથી કરાય. બરાબર? આઠમે દિવસે અષ્ટમીને દિવસે પણ આપણે આ પૂજન કરીશું અને અષ્ટમીને દિવસે ચોક્કસ આ સ્થાપનની સામે એક નારિયેલ અવશ્ય વધારવું. માના નોરતામાં અષ્ટમીને દિવસે નારિયેલનો ભોગ બહુ મહત્વ ધરાવે છે અને આઠમને દિવસે ભગવાનને ચડાવેલું નારિયેલ, એવું કહેવાય કે ભાઈ એક નારિયેલના ભોગથી માતા અતિ પ્રસન્ન થાય. તો અષ્ટમીનું આ પૂજન કર્યા પછી નારિયેલ વધારીને 8 8 દાણા બધી ડીશમાં મૂક્યા, આરતી કરી. નવમો દિવસ, નવમા દિવસે માનું પૂજન એ કર્યું. 9 9 મગ લઈને નવે નવ ડીશમાં મૂકી દીધા, માની આરતી કરી, માના આશીર્વાદ લીધા ને ઊભા થયા. હવે દશેરાને દિવસે તમારે માનું પૂજન કરવાનું છે, આરતી કરવાની છે.
ખીર અને ચણા આ બે વસ્તુનો ભોગ ધરાવવાનો છે. અને પછી 9 એક એક રૂપિયાના સિક્કા લઈ લેજો. એક દિવસમાં એક રૂપિયો, બીજી દિવસમાં બીજો, એમ કરીને 9 દિવસમાં 9 રૂપિયા, એક એક રૂપિયો બધામાં મૂકી અને નાના રૂમાલ જેટલા લીલા કપડાં લઈ લેજો. લીલા કપડાં પહેલેથી તૈયારી રાખજો આની. તો આ કપડાં લઈ લીધા, દશેરાના દિવસે આ રૂપિયાનો સિક્કો મૂક્યો, માનું પૂજન, માને ખીર અને ચણા, આ ધ્યાન રાખજો. દશેરાનો એક બહુ મહત્વનો ભોગ છે આ ખીર અને ચણા. આનું ભગવાનને ભોજન કરાવ્યું, માને ભોજન કરાવ્યું, ભોગ ધરાવ્યો અને ભગવાનને, માતાને, તમારા કુળદેવી હોય તો કુળદેવીને પ્રાર્થના કરજો કે આ જે મેં કાર્ય કર્યું, આ મેં જે નિયમ નિભાવ્યો છે, એનું ફળ તમારે મને જિંદગીભર આપવાનું છે. અને એક ડીશમાંથી જે તમારા મગ અને રૂપિયો ભેગા થયા જે એક લીલા કપડામાં બાંધી લો. આ રીતે નવે નવ પોટલી બાંધી દો. હવે આ પોટલી ઘરની તિજોરીમાં મૂકી શકાય, તમારી દુકાનની તિજોરીમાં મૂકી શકાય, તમારી બેન દીકરી દુઃખી છે તો તેને આપી શકાય, તમારા સંતાનો જુદા રહે છે તો તેને આપી શકો છો, કોઈકને શુભેચ્છા રૂપે તમે આપી શકો છો. તમે જે કામનાથી આપશો ને એ કામના માં પૂરી કરશે. ને મિત્રો, એક 625 ગ્રામ મગ, એનો જો આ ઉપાય આપણે કરીએ તો કેટલો ફાયદો થાય. હવે આપણી આ 9 પોટલી થઈ ગઈ, એને આપણે મૂકી દીધું, બરાબર. હવે જે પૂજામાં વાપરેલા મગ છે એને આપણે પક્ષીઓને ખવડાવશું, અથવા તમારે જો એમાંથી કોઈને આપવા છે તો તમે લીલા કપડામાં બાંધીને એમાંથી થોડા થોડા મગ પણ તમે બીજાને આપી શકો છો. કે અનુષ્ઠાન થયેલી વાત થઈ. અને જ્યારે આ વસ્તુઓ થાય ને ત્યારે ધ્યાન રાખજો, દુર્ગા એ budh છે, budh એ શક્તિ છે ને શક્તિમાન જ્યારે પોતાનું કામ કરે છે ત્યારે કોઈની તાકાત એમાં આડે આવતી નથી. તો જ્યાં પણ તકલીફ છે એ જગ્યા પર તમે આ મગમાંથી બાંધેલી લીલા કલરની કપડાની પોટલી મુકાવશો તો એ તમને સારામાં સારું પરિણામ આપશે. બેન દીકરીનું દુઃખ, પૈસાનું દુઃખ, નોકરી ધંધાનું દુઃખ, કોઈક તમને એમ લાગે કે મને કોઈ બહારનો માણસ પરેશાન કરે, એને હટાવવા માટેની એ, કોઈની બુદ્ધિ નથી ચાલતી તો એની બુદ્ધિ ચાલશે, કોઈ માનસિક રીતે નબળું છે તો તેને બળ મળશે, કોઈ શારીરિક રીતે તકલીફમાં છે તો તેને પણ માં તકલીફમાંથી બહાર કાઢશે. તો મિત્રો, દુનિયાના દરેક દુઃખમાં આ વસ્તુ તમે ઉપયોગમાં લઈ શકશો, બરાબર.
તમે કોઈને પણ આપી શકશો. તો આ ચોકસાઈ ધ્યાન રાખજો. પણ પેલી જે 9 પોટલી છે ને એને તમારા અંગત માણસોને આપી તમારા પોતાના ઉપયોગ માટે રાખજો. ચોક્કસ તમને એનું સુંદર પરિણામ મળશે ને તમે મને એમ કહેશો કે સાહેબ આવતા વર્ષે શું કરશું? બરાબર? ચોક્કસ આપને આવતા વર્ષે નવો અને મસ્ત ઉપાય કરીશું. તો આનું ધ્યાન ચોક્કસ રાખજો અને આ રીતના જો તમે પૂજન કરો છો તો ચોક્કસ તમને ફાયદો મળે છે. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.